જગ્યા પર બન્યું છે ગેમિંગ ઝોન. સરકારી જગ્યા પર બનેલા ગેમિંગ ઝોનમાં નિયમોનું નથી થઈ રહ્યું કોઈ પણ પ્રકારે પાલન. ગાંધીનગરમાં ફાઈવ ઇલેવન નામના ગેમિંગ ઝોન મામલે ખુલાસો થયો છે. પ્રવાસન સ્થળની જગ્યા પર બનાવાયું છે ગેમિંગ ઝોન. ગેમિંગ ઝોનમાં તપાસ કર્યા બાદ બંધ કરવામાં આવ્યું છે. અહીં મોટી વાત એ છે કે આ ગેમિંગ ઝોન પૂર્વ મંત્રી અને ભાજપના એક જાણીતા નેતાના સંબંધીનું છે અને તે સરકારી જગ્યા પર બન્યું છે. હદ તો ત્યાં સુધી થઈ છે કે ટુરિઝમની જગ્યા પર બનેલા ગેમિંગ ઝોનમાં પણ સરકારી તંત્રએ નિયમોનું પાલન કરાવવાની દરકાર જરા પણ નથી લીધી.
રાજ્યમાં ગેમિંગ ઝોન સામે તવાઈ આવી રહી છે. સ્વાભાવિક છે કે કેટલાય ગેરકાયદેસર રીતે ચાલતા જે ગેમિંગ ઝોન છે તેને બંધ કરી દેવામાં આવ્યા છે. ગાંધીનગરમાં પણ આ પ્રકારના ગેમિંગ ઝોન બંધ કરવામાં આવ્યા છે. પણ સૌથી આશ્ચર્યની બાબત એ કહી શકાય કે સરકારી જગ્યા પર બનેલા ગેમિંગ ઝોનની પણ નિયમોનું પાલન ન કરવાના કારણે બંધ કરવાનો નિર્ણય આખરે સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા લેવામાં આવ્યો છે. ગાંધી ગુજરાત ટુરિઝમની જગ્યા ઉપર બનેલા આ ગેમિંગ ઝોનમાં અનેક ગેરરીતિઓ હોવાની સામે આવ્યું છે અને આ પ્રકારની જે આગ લાગવાની જે ઘટનાઓ છે એ બની શકે, સેફ્ટી જોખમકારક હોવાનો કારણ આપીને આ ગેમિંગ ઝોનને પણ બંધ કરવામાં આવ્યું છે. ટુરિઝમની એટલે કે સરકારી જગ્યા પર ગેમિંગ ઝોન હોય ને ત્યાં પણ નિયમોનું પાલન ન થતું હોય એ આશ્ચર્યની બાબત છે. અત્યારે આ ગો કાર્ટિંગ છે, એ ગો કાર્ટિંગમાં જે ટાયરો રાખવામાં આવ્યા છે, ટાયરો એ સૌથી વધારે જોખમકારક હોવાની ક્યાંક ને ક્યાંક વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને તેનાથી પણ આ ગેમિંગ ઝોન લોકોને આકર્ષવા માટે છે, પણ ક્યાંક ને ક્યાંક એનાથી પણ જોખમ વધી શકે એવા દિશા નિર્દેશ આપીને આ જોખમકારક છે એટલે તાત્કાલિક અસરથી બંધ કરવાનો નિર્ણય મહાનગરપાલિકા દ્વારા લેવામાં આવ્યો છે. સ્વાભાવિક છે કે રાજ્ય સરકાર એક તરફ જોવા જઈએ તો ગેમિંગ ઝોનના નિયમોની વાત કરતી હોય છે, પણ સરકારી જગ્યા પરનો ગેમિંગ ઝોન હોય ત્યાં પણ નિયમોનું પાલન નથી થતું એ સૌથી આશ્ચર્ય ચોક્કસ ગણી શકાય. કેમેરામેન રમેશ સ્ટુડિયો સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, Gandhinagar.
તો અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. સરકારી જગ્યા પર ગેમ ઝોન કોણે અને કેમ બનાવ્યું? સૌથી મોટો સવાલ. શું ગેમ ઝોન ઊભું કરવા પૂરતી મંજૂરી લેવાઈ હતી ખરી? નિયમોનું ઉલ્લંઘન થતા કેમ ન ઉઘડી તંત્રની આંખ? અત્યારે દુર્ઘટના બની ત્યારબાદ જોવા નીકળ્યા. શું પૂર્વ મંત્રી સાથેના સંબંધોના કારણે આ ગેમ ઝોન બનાવવામાં આવ્યું હતું? પ્રવાસનની જગ્યા પરના ગેમ ઝોનની તંત્રની નહોતી કોઈ જાણ? અનેક સવાલ ઉદ્ભવી રહ્યા છે. સરકારી જગ્યા પર ગેમ ઝોન આખરે કોણે બનાવ્યું અને મંજૂરી કોને આપી? શું મંત્રીઓના સગા સંબંધીઓને આ પ્રકારે સરકારી જગ્યા ઉપયોગમાં લેવા માટે મંજૂરી મળી જાય છે?